ભરૂચમાં વિશ્વ હિન્દુ પરિષદના 61મા સ્થાપના દિનની ભવ્ય શરૂઆત સત્યનારાયણ કથા થી કાર્યક્રમોનું શુભારંભ વિશ્વ હિન્દુ પરિષદના 61મા સ્થાપના દિન નિમિત્તે ભરૂચ શહેરમાં ભવ્ય ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોની શ્રેણીનો પ્રારંભ સોમવારથી કરવામાં આવશે શ્રેણીની શરૂઆત આજે ભરૂચના રેવા સેવા સંવયય સમિતિ સંઘ કાર્યાલય ખાતે ભક્તિમય માહોલમાં સત્યનારાયણ ભગવાનની પાવન કથાના આયોજન થી કરવામાં આવી હતી કાર્યક્રમનો પ્રારંભ મંગલ શ્લોકો તથા વૈદિક મંત્રોચ્ચારથી કરવામાં આવ્યો ત્યારબાદ પંડિતે સત્યનારાયણ કથાનું રસમાન કરાવતા ઉપસ્થિત ભક્તજનો ભક્તિભાવમાં તરબતર થઈ ગયા હતા સમગ્ર કાર્યક્રમ દરમિયાન ધાર્મિક આસ્થાની સાથે આનંદ અને ઉમંગ થકી માહોલ સર્જાયો આ પ્રસંગે મુક્તેશ્વર સ્વામી ના ધર્મેશ પટેલ જિલ્લા મંત્રી રાહુલ પટેલ શહેર પ્રમુખ હેમંત જાદવ ક્ષત્રિય સામાજિક સમરસતા પ્રમુખ રમેશ રાવલ વાલ્મિકી સમાજ ઘોઘારાવ મંદિરના જય મહારાજ કૌશિક જોશી બિપિન પટેલ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ઉપરાંત ભરૂચના ધારાસભ્ય વક્તાઓએ વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાની મહત્તા પર પ્રકાશ પાડતા જણાવ્યું કે સંસ્થાનું ઓગણીસો ચોસઠથી આજ દિન સુધીનો સફર સમાજ સમરસતા ગૌ સંરક્ષણ સેવા કાર્ય ધાર્મિક જાગૃતિ અને રાષ્ટ્રીય એકતા ઉભી કરવામાં નોંધપાત્ર રહ્યું છે એકસઠમાં સ્થાપના વર્ષ નિમિત્તે આગામી દિવસોમાં પણ ભરુચુ શહેર તથા જિલ્લામાં વિવિધ ધાર્મિક સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમો યોજાશે કાર્યક્રમના અંતે ભગવાન સત્યનારાયણની આરતી તથા પ્રસાદ વિતરણ સાથે સાથે ઉપસ્થિત મહાનુભાવોએ સમાજના સર્વાંગી વિકાસ માટે સંકલ્પ વ્યક્ત કર્યો હતો આજરોજ જન્માષ્ટમી કે પાવન અવસર પર વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના 1964 માં ہوئی હતી અને پورے દેશ કે અંદર आज स्थापना दिन के कार्यक्रम प्रखंड स्तर से लेकर खंड स्तर तक स्थान स्थान पर शोभा यात्रा कहीं समरसता गोष्ठी रामधून सामूहिक हनुमान चालीसा इस प्रकार के कार्यक्रम स्थान स्थान पर हो रहे हैं तो विश्व हिंदू परिषद का जो उद्देश्य है कि हिंदू सहोदरा सर्वे न हिंदू पति तो भवे सामाजिक समरसता तो आज भरूच के अंदर समरसता को ध्यान में रखते हुए सामूहिक सत्यनारायण की कथा हो रही है हमारे पूज्य वाल्मीकि समाज एवं रोहित समाज के दोनों संत भी इस कार्यक्रम में उपस्थित हुए हैं तो हिंदू समाज में से ऊंच नीच ज्ञाति जाति प्रांत भाषा का भेद दूर हो और हम सब हिंदू मिलकर हिंदू समाज के अंदर एकता समरसता का भाव खड़ा हो और सभी मिलकर संकल्प करें कि हिंदू समाज को सशक्त एवं समर्थ बनावे तो विश्व हिंदू परिषद की तरफ से समस्त हिंदू समाज को स्थापना दिन निमित्त हार्दिक शुभकामना प्रदान करते हैं भारत माता की जय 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 श्री राम